નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું mansukh artist YouTube ચેનલની અંદર. મિત્રો, અત્યારના સમયમાં એમ કહેવાય કે લોકો બધા ક્ષેત્રમાં આગળ બહુ વધતા હોય છે. સાહેબ, ક્ષેત્રની વાત કરીએ તો કોઈ એમ કહેવાય કે સોશિયલ મીડિયા ક્ષેત્ર હોય, કોઈ એજ્યુકેશન ક્ષેત્ર હોય અને કોઈ રમતગમત ક્ષેત્ર હોય છે. આજે એમાંની એક વાત છે રમતગમત ક્ષેત્રની. જ્યારે રમતગમત ક્ષેત્રની વાત કરવામાં આવે, સ્પોર્ટ ઓથોરિટીની સાહેબ વાત કરવામાં આવે, ત્યારે એમ કહેવાય કે ઇન્ડિયા પણ અગ્રેસિવ હોય છે. ભારતના ખેલાડીઓ પણ ઘણી બધી જગ્યાએથી ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ લઈ આવ્યા છે સાહેબ. આ જે એમ કહેવાય કે જે સ્પોર્ટ ઓથોરિટી એમ કહેવાય કે commonwealth game, જે commonwealth game એમ કહેવામાં આવે છે કે આખા વિશ્વના બધા જ ખેલાડીઓ એક જગ્યાએ ભેગા થાય છે અને પછી એ રમત રમાતી હોય છે સાહેબ. એમ કહેવાય છે કે એ commonwealth gameનું આયોજન બે હજાર ત્રીસમાં આપણા એમ કહેવાય કે ઇન્ડિયામાં આવે છે અને એ પસંદગી માટે ઇન્ડિયાને પસંદ કરવામાં આવ્યું છે બે હજાર ત્રીસ માટે. અને બે હજાર ત્રીસ માટે જે commonwealth gameનું આયોજન છે એમાંય ઇન્ડિયાની અંદર, એમાંય તે ગર્વની વાત કહેવાય, ગુજરાતની માટે ગર્વ કહેવાય કે અમદાવાદની અંદર સાહેબ આ commonwealth gameનું આયોજન બે હજાર ત્રીસમાં કરવાનું છે. કારણ કે આ commonwealth gameનું આયોજન હરેક લોકોનું, ઘણા બધા દેશોનું સપનું હોય છે કે આખા વિશ્વના ખેલાડીઓ અમારા દેશમાં અમે આયોજન કરીએ અને આવે અને આ રમતગમત ક્ષેત્રમાં ભાગ લે સાહેબ. આ એમ કહેવાય કે ચોક્કસ એક વાત કરીએ તો એક ગર્વની વાત કહેવાય અને એક જવાબદારીપૂર્ણ વાત કહેવાય કે આખા વિશ્વએ આપણા ભારત ઉપર ભરોસો મૂક્યો અને પછી આ યજમાન પદ, આ કોમન કોમન ગેમ વેલ્થનું યજમાન પદ આપણે ઇન્ડિયાને આપ્યું અને એમાંય તે ભારત સરકારે પણ ગર્વ અનુભવ્યો અને ભારત સરકારે ભરોસો મૂક્યો કે એમાંય આપણા ગુજરાતની અંદર સાહેબ રમાશે. આ ગર્વની વાત છે. આ commonwealth gameની અંદર આખા વિશ્વમાંથી જુદી જુદી રમત માટે ઘણા બધા ખેલાડીઓ આવતા હોય છે, ઘણી બધી ગેમોમાં ભાગ લેવા માટે આવતા હોય છે. અને એમાંય તે એમ કહેવાય કે સાહેબ બે હજાર ત્રીસની અંદર આખા વિશ્વની અંદર એમ કહેવાય કે રમતગમત ક્ષેત્રે જ્યારે ભારતનું નામ રોશન થાય કે નહીં કે ભાઈ ભારતની અંદર commonwealth gameનું આયોજન કરવામાં આવ્યું અને એમ કહેવાય કે કંઈક નવી શરૂઆત, કંઈક દુનિયા પણ આપણામાંથી શીખશે કે ભાઈ ખરેખર ત્યાંની સંસ્કૃતિ સાહેબ સો સો સલામ છે ભારતની સંસ્કૃતિને સાહેબ. એવી આજે એમ કહેવાય કે આપણે ગર્વની વાત કહીએ આપણી સંસ્કૃતિ વિશે ને આપણી સંસ્કૃતિની જે એમ કહેવાય કે યાદો હશે. અને જ્યારે આ બે હજાર ત્રીસમાં જ્યારે commonwealth gameનું આયોજન કરવામાં આવશે ને જ્યારે જે ખુશીનો હરખ હશે, જે ગર્વની વાત હશે સાહેબ, એ તો કંઈક અલગ જ હશે સાહેબ. અને એમ કહેવાય કે ત્યારે એમ કહેવાય કે દાંડિયા અને ગરબા જ્યારે બધા ખેલાડીઓ જોશે, આપણા ગુજરાતના ગરબા જોશે, ત્યારે ખરેખર એમ કહેવાય કે વિશ્વની અંદર એક આગવી ઓળખ ધરાવતું રાજ્ય બની જશે સાહેબ ગુજરાત. અત્યારે પણ એક આગવી ઓળખ ધરાવતું રાજ્ય તો છે, પણ ત્યારે લોકોને એમ થઈ જશે કે નહીં ભાઈ, ભારત અને એમાંય ગુજરાતના લોકો અને એમાંય તે ગુજરાતની અંદર સાહેબ કોમનવેલ્થ ગેમનું આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર પરની વાત કહેવાય સાહેબ, ખરેખર ગર્વની વાત કહેવાય છે. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.